કેટલા બધા ફોટા છે કા સંદેવ બાળકોના. YouTuber મળી ગયા છે, બુટી ખોવાઈ ગઈ છે બોલો રસ્તામાં. કાક તો બોલો હું છું. હે? હા સડી ગયો, હા સડી ગયો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે ને, હું પણ મજામાં છું. તો આ છે ને અટાણે અહીંથી આપણે જવાનું છે Bhaguda માતાજી મોગલમાના દર્શન કરવા. બગદાણા આવે ને એટલે Bhaguda માતાજીના દર્શન કરવા જવું જ પડે ને. એમાં અમારા પતિકભાઈ ફર્સ્ટ વાર પતિકભાઈના દર્શન કરવા લઈ જઈએ છીએ. એટલે કા પતુ? હા, તમારા પતુભાઈ પણ પહેલી વાર જવાના છે Bhaguda. કા જય દાદા કે એને ઊંઘ આવી છે,
જય દાદા કહી દે. એને ઊંઘ ચડી છે ફેમિલી. તો જય માતાજીના રામ રામ ફેમિલી.
હા
આપણે જાય છીએ બગદાણા દર્શન કરીને હવે જાય છીએ Bhaguda.
હા
પ્રત્યેકભાઈને માતાજીની મા મંગલમાના દર્શન કરાવીએ ને અમે દર્શન કરીએ ને ભાઈને સડી છે ઊંઘ એટલે એના એની પાછળ લઈ લેવો છે એટલે એ આને આના ખોળામાં હોઈ જાય ને હું ધીમે ધીમે ગાડી હકારું.
હમ હા
આવું છે, ઊંઘમાં ચડે છે તો એને એને રમકડું મૂકતો નથી અઠું. તો એને આવું
એવું છે. અમારા પતિકભાઈ છે ને ઊંઘ છે એ જ વાંધો છે. અમે લાંબી ટ્રીપમાં છે ને એટલે પતુભાઈ ન લઈ જાય. કા પતુ? હા, એ ઊભો થા, ઊભો થા, ઊભો થા. લ્યો તો બધા વિડીયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરી દેજો. અને વિડીયો ગમે તો પ્લીઝ જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. કા પતુ? હા, તો હવે જઈએ છીએ આપણે જય દાદા.
જય દાદા કહી દે.
તો હવે આપણે જઈએ છીએ Bhaguda માતાજીના દર્શન કરવા. ફાઇનલી ફેમિલી હવે અમે પહોંચી ગયા છે મોગલમાના ધામમાં. કા પતુ?
Bhaguda.
Bhaguda. પતુભાઈ ઊંઘ કરી લીધી, ઊંઘ કરીને જઈ ગયા.
હે ઊંઘ આવતી છે ને તને? સુઈ ગયો ને હવે જાગી ગયો છે.
હા ભાઈ ઊંઘ કરી લીધી.
હવે માતાજીના દર્શન કરી આવીએ.
છે ને આપણે ઓળખી લાવ્યા ને ત્યાં આ નતું કા, પણ વરસ દોઢ વરસ થઈ ગયું ત્યાં આવ્યા હતા. આમ જો Bhaguda માં દુકાન નથી કા, પાર્કિંગ પાસે દુકાન થઈ ગઈ.
આ બાજુ દુકાન નવી થઈ ગઈ આ બાજુ નવી દુકાન થઈ ગઈ ને આ બાજુ હમણાં નહીં આવ્યા ઘણા સમયથી.
હા, હવે જાવ ને દર્શન કરવા.
હાલો દર્શન કરવા. પ્રત્યેક ભાઈ લાવો, હું લઈ લઉં.
એને બધું બહુ લેવાનો શોખ. જો એનું રમકડું એને આપતો ને શરીફળ એનો લઈ લીધો. કા સંદેશ?
છોકરા કરતા સામાન બધી એની પાસે.
પણ એને બહુ શોખ છે લેવાનો. ફેમિલી શરીફળ તો લીધું પણ હાર લેવાનો માતાજીનો ભૂલાઈ ગયો, તો અમે હાર પણ લઈ લીધો. અને હવે છે ને જઈએ માતાજીના દર્શન કરવા. હવે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. કા સંદીપ? શરીફળ વેચી નાખ્યું.
હો શરીફ નહીં, હવે દર્શન કરવા.
અહીંયા છે માતાજીનું મંદિર ને અહીંયા જો કેટલા બધા ફોટા છે. કા સંદીપ? બાળકોના નાના હોય ને એને પછી મૂકે કા માનતા હોય એવી રીતના.
કેટલા પુષ્કળ
હમ હમ દર્શન કરી આવી.
દર્શન કરતા.
ફેમિલી, માતાજીને દર્શન કરી લીધા ને માતાજીના મંદિરમાં વિડીયો કઈ નતો લીધો, પણ હું અહીંથી દેખાડી દઉં. જો આવી રીતનું મંદિર છે, જો આવી રીતનું છે અંદર, આવી રીતનું સરસ મજાનું માતાજીનું મોગલમાનું મંદિર છે. ને જો દર્શન પણ કરી લીધા ને હજી સંદીપ નહીં તો છે ને અહીં ઊભા જો એકલા એકલા ફોટા લેતા હા કા.
અમે માતાજીને દર્શન કરતા અમે છે કેમ પણ આ આપણે આયા તો ત્યાં નહોતી, આપણે ઘણો સમય થઈ ગયો, આપણે ઘણો સમય થઈ ગયો આવ્યો.
હમ કા બધું આ નથી, પણ ઓલો ઉત્સવ હતો ને ત્યાં મૂકી લાગે. હા, તો અહીંયા પણ બે સરસ મજાની મૂર્તિ છે.
આ ખોડિયારમાં લાગે છે, ઓલા મોંગલમાં લાગે.
હમ મસ્તનું છે,
એ નાગ વાળે માથે છે.
મોટી મૂર્તિ છે. કા પતું દર્શન કર્યા? કા કર્યા?
એ પતિને ફોટો પાડી સાહેબનો ફોટો પાંચ ફોટો પડાય માતાજી પાસે.
હે એવું છે. અમારા પતિને છે ને ફોટો પાડવા છે, પાછો ફટાફટ પતુનો ફોટો પાડી દઉં. એને હિંચકાનો બહુ શોખ છે.
રિસ્કાનો શોખ છે બેટા.
હવે એને ઘડીક હિંચકા ખાઈ લે ને હું છે ને ઘડીક બેઠું, એ ભાઈને પણ મજા આવે ને એમ હિંચકા ખાવાની. ને મને છે ને મજા આવી ગઈ આજ મોગલમાના દર્શન કરવા આવવાને ને, કેમ કે દોઢ વર્ષ થયું ને ત્યાં અમે આવ્યા હતા, તે તેને નતા આવ્યા. ને પતિકભાઈને પણ હારે દર્શન કરાવવાના હતા અને પગે લગાડવાના હતા પેલા વહેલા, એટલે દર્શન કરાવતા આવ્યા ને અમને પણ મજા આવી ગઈ ને તમને પણ મજા આવી તો પ્લીઝ કોમેન્ટમાં જય માં મોગલમાં લખવાનું ભૂલતા નહીં. આજે એને મજા આવી ગઈ કા બધું મજા આવી ગઈ ને ભાઈ? હા, જય માતાજી. આવડે આવડે જય દાદા આવડે કા? હા, આજે અમારા પતિકભાઈ ખુશ થઈ ગયા. આજ છે ને એ ફોટાના તો ઢેગલે ને ઢેગલા, હું એમ કે ત્રણ ચાર કિલો તો ફોટા પાડી લીધા હે, કેમ કે બહાર નીકળી એટલે ફોટા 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 જ હોય. કા સંદીપ?
તો બીજું શું હોય, બાઈ વિડીયો રીલ ને ફોટા, બીજું શું આપણે એ હાટું નીકળી.
આ છે ને મોગલમાનું ઓલું લખેલું છે ને, ના હતા બધા ફોટા પાડતા હતા. અમે ઘણા બધા ફોટા પાડી લીધા ને દર્શન કરી લીધા માં મોગલમાના અને બેઠા એટલે મજા આવી ગઈ. ને હવે આપણે ક્યાં જવાનું છે સંદીપ?
હા, બહાર તો આવી ગાડી પછી ખબર પડે.
હું બહાર જાય ત્યાં ખબર પડે, હજી કઈ નક્કી નથી કર્યું ક્યાં ક્યાં જવાનું છે એમ. તમે જો માતાજીના દર્શન કરી લીધા ને અમે છે ને અહીંયા જતા, ખોડિયારમાંનું મંદિર છે અહીંયા ડુંગર ઉપર, તો નામ જતા. હા, ને અમને છે ને અટાણા YouTuber મળી ગયા છે ને એ પણ અમને ઓળખી ગયા, અમારા વિડીયા જોતા હે ને એટલે. કેમ છે, સારું છે ને?
સારું હો.
હા, અમારે મજા ને જલસા.
તમારે કેમ છે? ઠીક ઠીક.
કેમ આયુષભાઈ
આયુષભાઈ છે જાગ્યા છે એટલે બહુ મૂડમાં નથી.
મૂડમાં નથી? તો અમે છે ને Bhaguda આવ્યા ને તો અમને આ બધા ઓળખી ગયા છે કા?
હા હો,
હમ
તમારી વિડીયો અમે ડેલી જોઈ ઓળખીએ નહીં.
અમે તમારા, હા એમ
હા, યાર વાત છે, અમે તમારા વિડીયો જોઈએ છીએ.
એને તો તમે અમને સપોર્ટ કરજો, અમે તમને કરશું.
હમ હા ભાઈ, એમ જ છે, આપણે બધા ગ્રુપમાં એવી રીતનું જ રહેવાનું હોય, હળી મળીને કા?
હા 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 હા, એવું જ હોય ને.
હા, તો હાલો હવે અમારે ઘેર આવો.
તમારે ઘરે ને હવે અત્યારે તમે દર્શન કરવા આવ્યા છીએ, એવો કાંઈક ટાઈમ લઈને આવશું અમે
હા
અરે આજ હાલો ના, અહીંથી સીધા ના આવીએ ઘરે.
તમારા ઘરે નિરાતે.
હા, એટલે જ કહું ના વૈયા જાય ડાયરેક્ટ.
સ્પેશિયલ તમારે ઘરે અમે
ના ના ના, પછી
વાહ વાહ, આવો આવો, કા મોસ્ટ welcome.
રસોઈનું જ કહી દીધું, જમવા જ આવશે.
હા હા, તમ તાર કાંઈ વાંધો નહીં, જમવાને એક રાત રોકાવા આવી જાઉં બસ.
હા હા, આવશે આવશે.
અને ફેમિલી અહીંયા છે ને અમે Bhaguda આવ્યા ને પણ એક તકલીફ થઈ ગઈ છે. અમારા બેન છે ને એને એક બુટી ખોવાઈ ગઈ છે, બોલો રસ્તામાં. કેમ કે ઈવડા કોટડા પણ જ્યાં હતા ને Bhaguda આવ્યા, રસ્તામાં કંઈક પડી ગઈ કે
હા, એ તો અમને નહોતી ખબર, પણ તમે જ કીધું કે એક કાનમાં બુટી નથી. મેં કીધું નહીં, મને નથી ખબર, જોઈ પછી ખબર પડી. તો એક તો કાઢીને મૂકી દીધી છે.
એવું થયું છે. જો અમે છે ને મારી બેન પણ થયા
હા,
તો એને બુટી ખોવાઈ ગઈ છે. ફેમિલી હવે શું કરું,
કોઈ ગયો, હવે ટેન્શન લેશું કે નહીં લે, તો બાઇકમાં હશે તો તો જડશે હે.
જડી જાહે હવે બીજું શું કા.
હા એમ. હા,
ભાઈ આ છે ને બેન વાતો કરતા ને બે હેવાન કરતા ને તો હેવાનમાં હેવાનમાં છે ને મને યાદ ચડી ગયું, હું કે તમારી એક બુટી કઈ ગઈ તો બુટી ખોવાઈ. ફેમિલી આમ જો બધા ગોતે, આ બધા હું ગોતે બુટી. સંદીપ કે કે છે ને કે આંટો મારી લઈ હોય તો કા સંદીપ?
આ આ બેનની બુટી ખોવાઈ ગઈ કે બુટી અત્યારે સોનાનો કેટલો ભાવ છે, એટલામાં જોવામાં તો બાઇકમાં તો મળી જાય, જોવામાં શું વાંધો?
આ શું છે? હા, તમે બધા વાંક તમે બધા ગોતે ને તો હસમુખભાઈ શું કે એ કોક એમ જાય કે આ બધા હું ગોતે.
કે હું ને ખોવાઈ ગયું ગોતી સાયકલ.
હેઠું જોઈ ખાયલા જાવ.
ફેમિલી અમે બધા બુટી ગોતતા ને બુટી કઈ જેડી નહીં, કેમ કે ફોટામાં જોયું ને તો કોટડાનો ફોટો છે ને એમાં જ નથી, એવું છે. તો કોટડા દીકરો પડી ગયેલી છે ને ઈવડે લોકો જોવે આમ જાય છે ને અમે છે ને જઈએ છીએ હવે ડુંગરો ચડવા અહીંયા ખોડિયાર મંદિરે. કા સંદીપ?
હા, હવે એ ખોડિયારમાં ડુંગરો ચડવા.
આ અમારા શાંત ભાઈ કેમ કઈ બોલતા નથી આજ?
કેમ બટા કેમ મોજાઈ ગયો તું?
હા, ડુંગરો ચડવા જવું એમાં એમ છે, એનું કારણ એમ છે કે અમે છે ને કંઈક બહાર નીકળીએ એટલે માણસો હોય એટલે એને બોલવાનું હોય નહીં, આમ બોલવાનું બંધ કરી દે.
ડુંગરો ચડવા દઉં? હાલો હાલો હાલો, એ બધા બોલે એમ કરે.
હા, અમે બોલીએ નહીં હેમળા કરે ને અમારે કોઈ ઘેર ન હોય ને પછી તો અમારે એનું સાંભળવું પડે. અમારા છોકરાને એવું કામ છે. તો હવે આપણે છે ને જવાનું છે અહીંયા સિંગાળી ખોડિયારમાંના મંદિરે.
બતા.
કા સંદીપ?
હા, જય જય શ્રી સિંગાળી ખોડિયારમાં, જય માતાજી.
હા, હવે અહીંયા છે ને અમે પહેલી વાર જઈએ છીએ, ફર્સ્ટ ટાઈમ. કેમ કે અમે ઘણી વાર, હું એમ કહું ઘણી વાર લગ્ન થઈ ને પછી ઘણી વાર અમે અહીંયા Bhaguda પણ આવ્યા હતા, પણ કોઈ દી અહીંયા છે ને માતાજીને દર્શન કરવા નહીં ગયા. પણ આજ છે ને અમે જઈએ છીએ. ડુંગરો ચડી ચડીને હાવ હા ચડી ગયો. આ બે તો જો કેવા ધીમે ધીમે હેલા આવે. આય થોડે રાખો ને,
તેડવો પડે હો ભાઈ સાહેબ ને.
હું તો હા ચડી ગયો. લે આમ જો કેટલું Bhaguda નું ગામ ને અહીંયા કેટલું મસ્ત દેખાય. કા સંદીપ? જાય છે મસ્ત નું દેખાય ચોખ્ખું. હા કેમ સંદીપ?
હમ હમ હમ
હા સડી ગયો, હા સડી ગયો. અહીં પણ પાણી પાણી નથી, તરસ લાગી.
નશા પાણી માથે નહીં હોય,
કાં છે આમાં આગળ થોડાક હાલે તો હોય.
માથે હશે.
હાશ, આમ થોડુંક જંગલ જેવું છે, સુમસાન છે, કોઈ જાતું નથી હજી કા. હાશ થાકી ગયા, પેલા વેલા જઈએ છીએ હાલીને પણ થાકી ગયા. બીજી એક વાત છે તમને કહી દઉં, મારા ફોનમાં ચાર્જિંગ નથી.
હમ લ્યો,
કેટલા ટકા છે તમને કહી દઉં? દસ ટકા.
યો
શું કરવાનું હવે?
તો વિડિયો અધૂરો રહે કે
ના રે ના, બનશે બનશે. હવે અમારે ચડવાના છે આ પગથિયા. કેમ લાગે છે ને પગથિયા ચડા હે કે? હે કાક તો બોલ, હું છું હે હું છું.
પછી કે ઠકવાડી દીધું.
ફેમિલી હવે જો ડુંગરો ચડી ગયા ને માતાજીને દર્શન કરવા જઈએ હવે. આમ જો આ છે માતાજીનું મંદિર અહીંયા.
હાલ નજીક હાલ માતાજીના. જય માતાજી,
જો દર્શન કરી લીધા માતાજીના.
જય માતાજી. હા કે
તો અહીંયા છે માતાજીનું મંદિર, ખોડિયારમાંનું મંદિર.
જય માતાજી.
તો હવે દર્શન કરી લઈએ. ફેમિલી છે ને અહીંયા જો મોગલમાનું મંદિર દેખાય છે. જો અહીંયા ના મોગલમાનું મંદિર છે, જો અહીંથી દેખાય. મસ્તનું, કેટલું મસ્તનું વાતાવરણ છે. અહીં Bhaguda આવો ને તો થોડુંક ડુંગરો ચડી જાય જો, એટલે અહીંયા બહુ મજા આવે ને એવું છે લોકેશન. ઘડીક પોરો ખાધો ને ઘડીક બેઠા હતા ને હવે અમારે જવાનું છે નીચે. કા
હમ હવે ભાગી ધીમે ધીમે.
હવે ધીમે ધીમે ભાગ્યા. આમ જો અહીંયા કેરીના મોર આવી ગયા સરસ મજાના. કાપતો મોયા.
હાલ બેટા, હાલ
હમ હવે હેઠા ઉતરો લ્યો.
હાલ બેટા, હાલ પકડી.
તો હવે હેઠા ઉતરી જઈએ. તો ફાઇનલી ફેમિલી વહી આવ્યા છે અમે ઘરે. નટન તો આમ જો રમકડા લાવ્યા ને તમારા ભાઈ ડાયરેક્ટ રમકડા જોવા છે જો.
બરાબર ઉપર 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 તને આપું.
એવું છે ફેમિલી. પછી તો રસ્તામાં કઈ બહુ છે ને શૂટિંગ નતું કર્યું, કેમ કે આ ફોનમાં ચાર્જિંગ નતું એટલે. હવે એક જરાક રહ્યું છે, તો હવે ફટાફટ હવે આને ચાર્જિંગમાં મૂકી દઉં અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું.
ઉપર બાંધ બાંધ દો.
અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય.